સંસદના સેન્ટ્રલ હોલમાં મધ્યરાત્રિએ રાષ્ટ્રપતિ પ્રણવ મુખર્જી અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વન નેશન વન ટેક્સના સૂત્ર સાથે જીએસટીને અન્ય તમામ ટેક્સના સ્થાને લાગુ કરવાની ઐતિહાસિક જાહેરાત કરતા મધ્યરાત્રિએ ન્યૂ ઇન્ડિયાનો આર્થિક સૂર્યોદય થયો હતો. જીએસટીને આવકારતા ભરૂચ જિલ્લા ભાજપ યુવા મોરચા દ્વારા કસક સ્થિત જિલ્લા ભાજપ કાર્યાલય પાસે આતશબાજી સાથે ઉજવણી કરી મીઠાઈથી મોં મીઠું કરાવ્યું હતું. આ પ્રસંગે ભરૂચના ધારાસભ્ય દુષ્યંતભાઈ પટેલ, જિલ્લા યુવા મોરચા સહિત અન્ય મોરચાના હોદ્દેદારો, ભાજપના અગ્રણીઓ અને કાર્યકરોએ ઉપસ્થિત રહી જીએસટીને આવકાર આપ્યો હતો.
જીએસટી અમલમાં આવવાથી 17 જેટલા ટેક્સ અને 23 જેટલા એક્સાઇઝ ડ્યુટીના ટેક્સો સમાપ્ત થઈને હવે એક ટેક્સ બન્યો છે. એટલે એવું કહી શકાય કે એક દેશ એક ટેક્સ, અને એમ પણ કહી શકાય કે 500 જેટલા નાના ટેક્સોથી આ નાબૂદ થઈને એક જ ટેક્સ એટલે ગુડ્સ સર્વિસ ટેક્સ. ગઈકાલે રાત્રે આ દેશના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીએ જીએસટીને ગુડ સિમ્પલ ટેક્સ તરીકે ગણાવ્યું છે, ત્યારે આજે ભારતીય જનતા પાર્ટીના ભરૂચ યુનિટના તમામ કાર્યકર્તાઓ આજે અહીંયા ઉપસ્થિત રહ્યા છે.